ઐતિહાસિક નગરી માંગરોળ ખાતે આવેલ સુપ્રસિદ્ધ અને હિન્દુ મુસ્લિમ સમાજની અતૂટ આસ્થાના કેન્દ્ર સમાન હઝરત મોટા મિયા બાવા સાહેબના ઉર્સ શરીફ અને સંદલ શરીફની પરંપરાગત શ્રદ્ધા અને અત્યંત ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભાઈચારા અને કોમી એકતાના પ્રતીક એવા આ ધાર્મિક ઉત્સવમાં વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. આ પવિત્ર અવસરે દરગાહ શરીફના સાદાતો અને મહાનુભાવો સલીમ બાવા, કદીર બાવા, મતાઉદ્દીન બાવા તેમજ રફીક બાવાની પ્રેરક ઉપસ્થિતિમાં અત્યંત અકીદત સાથે સંદલ શરીફ પેશ કરવાની વિધિ સંપન્ન થઈ હતી. શ્રદ્ધાળુઓએ બાવા સાહેબની મજાર પર અકીદતપૂર્વક ફૂલોની ચાદર અર્પણ કરી દુઆઓ માંગી હતી, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ શુભ પ્રસંગની સૌથી વિશેષ બાબત એ રહી હતી કે અહીં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગંગા જમુની તહેઝીબના દર્શન થયા હતા, જેમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયના શ્રદ્ધાળુઓએ ખભે ખભા મિલાવીને હાજરી આપી હતી અને મોટા મિયા બાવાના આશીર્વાદ મેળવ્યા હતા. દરગાહ પરિસરને આકર્ષક રોશની અને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું હતું, જે શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ઉર્સના આ મેળામાં દૂર દૂરથી આવેલ લોકોએ દર્શનનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી. આયોજકો દ્વારા આવનાર તમામ ઝાયરીનો માટે પીવાના પાણી, લંગર અને બેઠકની સુવ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી હતી. સેંકડો વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે ગુજરાતી તિથિ પૌષ સુદ એકમથી આ ઐતિહાસિક ઉર્સ મેળાનું આયોજન થાય છે. આ વર્ષે મેળો 20 ડિસેમ્બર 2025થી શરૂ થયો છે, જે રાબેતા મુજબ 15 દિવસ સુધી ચાલશે. આ મેળો ઘેર ઘેર સંસ્કાર અને માનવતાનો બોધ આપતી મોટા મિયા માંગરોળની ગાદીનો પરંપરાનો ભાગ છે. આ પવિત્ર ગાદી ઘેર ઘેર સંસ્કાર, ગાયો પાળો, કોમી એકતા, વૃક્ષારોપણ, શિક્ષણ, આધ્યાત્મિક પ્રગતિ, માનવતા, વ્યસન મુક્તિ અને કળિયા કેળવણી જેવા ઉમદા સંદેશાઓ આપે છે. હાલના સજ્જાદા નસીન ગાદીપતિ ખ્વાજા સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી પૂર્વજોની પરંપરા જાળવી રાખી રાજકારણથી દૂર રહી સેવા કાર્યો કરી રહ્યા છે. કાર્યક્રમ મુજબ 20 ડિસેમ્બરના રોજ ગાદીપતિ પીર સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી અને તેમના સુપુત્ર ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી પાલેજથી મોટા મિયા માંગરોળ ખાતે પધાર્યા હતા, જ્યાં મુખ્ય પ્રવેશદ્વાર પર તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું અને ત્યારબાદ તેમના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન થઈ હતી. 21 ડિસેમ્બરના રોજ રાત્રે ચિરાગીની વિધિ યોજાશે. ઉર્સ દરમિયાન કોમી એકતાના ભજન અને મહેફિલે સમા જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે, જેમાં વિવિધ કોમના લોકો એકસાથે જોડાઈ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડશે. આ ગાદી પ્રેરિત ગ્લોબલ સૂફી પીસ ફાઉન્ડેશન દ્વારા શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે પણ પ્રશંસનીય કામગીરી કરવામાં આવે છે, જેમાં આધુનિક અંગ્રેજી માધ્યમની સીબીએસઈ શાળા પણ કાર્યરત છે. મેળા દરમિયાન ચિશ્તિયાનગર કમ્પાઉન્ડ ખાતે વિવિધ પ્રકારની ચકડોળ અને ખાણાપીણાના સ્ટોલ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. અંતમાં દેશમાં અમન, શાંતિ અને ભાઈચારો કાયમ રહે તેવી ખાસ દુઆઓ સાથે આ ભવ્ય મહોત્સવનો પ્રારંભ થયો હતો.